સુરતના પાંડેસરાના વડોદ ખાતે રહેતી એક માસૂમ બાળાને ગુડ ટચ અને બેડ ટચ અંગે માહિતી હોય, એક યુવકે બાળાને ખોળામાં બેસાડી અડપલા કરતા બાળાએ તેનો ઉગ્ર પ્રતિકાર કરી ઘરે ભાગી છૂટી હતી, જેને લઈને બાળાની લાશ હાલ તો બચી જવા પામી છે. તો બાળાને પિતાએ વાત કરતા ઘર બહાર જઈ નરાધમની શોધખોળ કરી હતું, પરંતુ તે મળ્યો ન હતો. આ બાબતમાં પોલીસને જાણ કરાતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. સુરતમાં માસૂમ બાળકો પર વધી રહેલી બળાત્કારની ઘટનાઓ વચ્ચે શાળામાં શીખવાડવામાં આવતા ગુડ ટચ અને બેડ ટચની માહિતી મેળવનાર બાળા હાલ તો નરાધમના ચુંગલમાંથી બચી ગઈ છે. વાત એમ છે કે પાંડેસરાના વડોદ ખાતે રહેતા એક માસૂમ બાળા ભાઈ સાથે ઘર પાસે રમી રહી હતી. તે સમયે એક અજાણ્યો નરાધમ ત્યાં આવ્યો હતો અને બાળાને ખોળામાં બેસાડી અડપલા કરતા બાળાએ તેનો પ્રતિકાર કરી ખોળામાંથી નીકળી સીધી જ ઘરે ગઈ હતી. અને આ બાબતની પિતાને જાણ કરતા પિતા નરાધમને જોવા ગયા હતા, જોકે નરાધમ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ અંગે બાળાના પિતાએ પોલીસને જાણ કરી હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશનના એક રહીશ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ કરવા આવતા રજૂઆત તેમની રજૂઆતના આધારે એમની રજૂઆત એવી હતી કે તેમની બાળકી બેથી અઢી ના સમયગાળા દરમિયાન તે નીચે રમવા જતી હતી. તે દરમિયાન દાદર ઉપરથી કોઈ અજાણ્યો ઈસમ તે બાળકીને બાળકી સાથે વાતચીત કરવા લાગેલ અને બાળકી તે અજાણ્યા પુરુષને ઓળખતી ન હોય, જેથી તેની સાથે બહુ વાતચીત કરતી નથી, પરંતુ જે અજાણ્યો ઈસમ છે તેમને ફોસલાવી લલચાવીને પોતાની ગોદીમાં ઉંચકી જવાનો પ્રયત્ન કરતો હતો. પરંતુ સુરત મહેરબાન surat police કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં she team દ્વારા ગુડ ટચ બેડ ટચની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેના આધારે આ બાળકી પણ સ્કૂલમાં જતી હોય તે સ્કૂલમાં પણ તેમને ગુડ ટચ બેડ ટચની ટ્રેનિંગ આપવામાં આવેલી. જે ટ્રેનિંગના અનુસંધાને તેમણે શીખેલું કે કોઈ પણ અજાણ્યો યુવક હોય, કોઈ વાતચીત કરે અથવા તો કોઈ પ્રાણે ઉચકીને લઈ જાય, ફોસલાવે, કોઈ ચોકલેટ આપે તો એમની સાથે જવાનું નથી. તેના અનુસંધાને આ બાળકી અને ઉચકવાનો પ્રયત્ન કરતા તે બાળકી તેમની સાથે ગઈ નહીં અને જોર જોરથી ચિલ્લાવા માંડી અને રડવા માંડતા યુવક ગભરાઈ જતા તેને નીચે ઉતારી દીધેલી અને બાળકે તરત જ ફટાફટ પોતાના મમ્મી પપ્પા મમ્મી પપ્પા પાસે જઈ ને તેમને રજૂઆત કરતા તેમના father police station Pandesara police station આવીને રજૂઆત કરતા તેમની ફરિયાદના આધારે ફરિયાદ લેવામાં આવેલી છે અને આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
હાલ તો શાળામાં માસૂમ બાળકોને ગુડ ટચ અને બેડ ટચ અંગે અપાતી માહિતીને લઈને એક બાળા હાલ તો નરાધમના ચુંગલમાંથી બચી ગઈ હોય, જેથી લઈને હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.